હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશ વરમોરાએ ગતકાલે ફેસબુક લાઈવ દરમિયાન ગાંધીજી પર કરેલી ટિપ્પણી બાબતે આજે કોંગ્રેસે મોરબી શહેરમાં નહેરુ ગેટ ખાતે ધારાસભ્ય હાય હાયના નારા લગાવ્યા હતા. સાથે જ ગાંધીજીનું અપમાન, દેશનું અપમાન, ધારાસભ્ય રાજીનામું આપે, પ્રકાશ વરમોરા હાય હાયના નારા લગાવ્યા હતા. સમગ્ર બનાવની વાત કરીએ તો હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય છેલ્લા બે દિવસથી મીડિયામાં ટિપ્પણી બાબતે ચર્ચામાં છે. જેમાં વાત કરવામાં આવે તો બે દિવસ પહેલાં હળવદ ધાંગધ્રાના ધારાસભ્યએ રાજકારણમાં ચારિત્રહીન માણસો આવી ગયા હોવાનું જણાવ્યું હતું, જેને લઈને મુદ્દો ગરમાયો હતો ને ત્યારબાદ ગતકાલે ફેસબુક લાઈવ દરમિયાન ગાંધીજી પણ દારૂના રવાડે ચડી ગયા હોય અને દારૂ પીધો હોય તેવું નિવેદન આપ્યું હતું ને ત્યારબાદ સમગ્ર મામલે ગરમાયો હતો ને ત્યારે આજે મોરબી શહેરમાં નહેરુ ગેટ ખાતે ધારાસભ્ય હાય હાયના નારા લગાવ્યા હતા. ગાંધીજીનું અપમાન, દેશનું અપમાન, સાથે જ મોટી સંખ્યામાં સૂત્રોચ્ચાર કરી ધારાસભ્ય માફી માંગે તેવી માંગ કરી હતી. ત્યારે શું કહી રહ્યા છે મોરબી શહેર કોંગ્રેસ પ્રમુખ, આવો સાંભળીએ.
આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, કયા પ્રકારનું આયોજન છે તે કરવામાં આવ્યું હતું, શું આખો વિષય?
ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસોથી હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય બેફામ વાણી વિલાસ કરી રહ્યા હોય ત્યારે આજે સવારના એક સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડીયો વાયરલ થયેલો મને જોવા મળ્યો. એની અંદર માનનીય ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરા સાહેબ એવું બોલી રહ્યા છે કે ગાંધીજી પણ દારૂ પીતા થઈ ગયા હતા. આ કેટલા અંશે વ્યાજબી? ભૂતકાળની અંદર કોંગ્રેસના રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોતજી દ્વારા જ્યારે એવું કહેવામાં એવું નિવેદન આપવામાં આવ્યું હતું, ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે અને ઘરે ઘરે દારૂ પીવાય છે, ત્યારે હાલના મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબ એવું નિવેદન આપેલું હતું કે આ મહાત્મા ગાંધીનું અપમાન છે. ત્યારે આજે હું એમને પૂછવા માગું છું કે આજે ભારતીય જનતા પાર્ટીના હળવદના ધારાસભ્ય જ એમ કહે છે કે મહાત્મા ગાંધી પણ દારૂ પીતા થઈ ગયા હતા, તો આ કેટલા અંશે વ્યાજબી? શું આ અપમાન ન ગણી શકાય? આજે જે શબ્દ વાણી વિલાસ કર્યો છે પ્રકાશભાઈ વરમોરાએ, સમગ્ર ગુજરાતનું નહીં પણ સમગ્ર ભારત દેશનું, આ રાષ્ટ્રપિતાનું અપમાન છે, ભારત દેશનું અપમાન છે. ત્યારે આજે અમે એમના વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને એમના માટે એમને માફી માગવા માટેનો અમારો અનુરોધ છે. એમને તાત્કાલિકના ધોરણે માફી માગી લેવી જોઈએ. જો માફી નહીં માગે તો કોંગ્રેસ પક્ષ દ્વારા તેનું રાજીનામું માગવામાં આવશે એવી આપના માધ્યમથી અમે જાણ કરીએ છીએ.